મારી શક્તિ તારું સપનું પૂરું કરશે, કરશે.
ઓ તો હજી તો 10 વાગ્યા હજી તમારા સાહેબો હુઈ ગયા છે પાછા. ઓરમાં 10 વાગે પાછા ઉઠશે કે બાપા શા ગરમ કરી આલજે, નાસ્તો કરી આલજે. પેલો હેતાર ને બેતારો શોવા ભરોસે નેદામણો નાના મારે તો એ મજૂરે શોય મળતો નહીં. આ તો ગમો ઓટો મારી આવવું પડશે, આળું નેદાવવું પડશે, નકા બધું જોડિયું થઈ જા. અને આ માસ્તરો તો કશું કરતા નહીં. વાંધો છોકરો કે તોય રીસ આવે, એનો માસ્તર જ કહેવા પડે. ના ના નોકરીઓ છે એટલે મારે તો માસ્તર જ કહેવા પડે, પણ કશું હતું નહીં. મને ગમમાં જવા દે, મજૂર ખોળવા પડશે, નકર જોડીઓ થઈ જાય તો કશું પાકા નહીં. શેતી મારે તો ફેલ પડશે. મારે ચોથી બીજી આવક આવે બધા અપે હો માનીને જમીન.
અલ્યા કેટલા રહ્યો લ્યા? અરે જોશો તો દારૂ લેવા શાણો આવશે. આ એમાં ને એમાં તો મુખવાસમાં શેરડા એ અડધી થઈ જઈ. અલ્યા હેડકેલા જેટલા રહ્યો.
અલે લાવું છું લ્યા. મારો છે તું એ સાહેબ થઈ ગયો છે.
અરે હું શાનનો વાટ જોઈ રહ્યો છું.
તમે સાહેબ થઈ ગયો છો, શું કરો?
અને આવું લાવું લાવ્યો છું.
આ મંગા તો તમે લાય.
ગલાસ બલાસ કશું નતું.
તમે પીવાનું કરો ને યાર મારા ભાઈ. બીજી બધી માથાકૂટ છોડ્યા હતા અને આ હું ભૂંડ જેવું ચાલુ કર્યું છે. તારા ઉપર મનો હજી તો મારો દારૂ ઉતરી ગયો સાપ.
કોક લાવો કે પોણી બોણી.
બોણ નહીં મળે તો મને ફૂલ થઈ ગઈ ને તું મગજ મારે કરે ને વખો થતા તાળો. દાળ પીવો તો પી, ના પીવો તો ભેગું ન થઈ જા. જો ગંધા તા વેલા કરતો ના કે માર ખાઈને મળજે.
શું
ફૂ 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 કરવા મંદી થયું તે. તું મારો જીગરી યાર તું ભેગું બેન પીએ છે ને એ
ચોથી માલ આવ્યો યાર. માલ
માલ તો પેલા ધનજીનો.
અમે એક
ના ધનજીનો નહીં, ધનજીનો નહીં, ધનજીનો હારો નહીં. હાલ હાલ કોનો ખરા? કાળુબાનો.
કાળું બાળો તા
કાળુબાનો પેલો મજૂર દાડ્યો નહીં. અરે ગંધા તા વેલા કરે દઉં માર તો નહીં તાર ભેગું ઊંઘું દા.
મસ્ત માલ હતો ભાઈ.
મારો ઓછ્યા મને યાર કરું છું ને પણ વખો છે. અને આટલા મજૂરી મળીને એવું કરવાનું તો કાલે પીવાનું કરશું.
આ તો કોક લેવા આવશે ગમે તે.
અને સોફો કેવો છે મસ્ત મને
હા
મજૂરી નું કાળો ના કહો તો પીવાનો ઠેકાણો નહીં પડું હુઈ ગયા. આ ગોદડું હારું પાથરું તો હુઈ ગયા.
શું ગમે તે લાવશે તું.
નહીં મેં પડે.
પીઠાવાળા તો ગમે તે કોક આલે.
ઓ બોલો હમણાં હાલ કો કાફી
હા આપણે સાપ.
માલા અંગાતે તું પ્રાર્થના કર.
એ છોકરો શું કરો છો?
આવો બા.
હા, પીપીન ટલ્લી થઈ ગયા છે, કોઈ તમારો તો પોનાય નહીં.
હા બા, આવો. શું તકલીફ છે કે?
હું તકલીફ છે કહું તો મજૂરી આબુ છે, પૈસા લીધો રોકડા.
મજૂરી નથી આવતો અમે, અમારા ધંધામાં અમે ચાલુ છે, અમારા ધંધા અમે મજૂરી નહીં આવતા.
હા, ઓછા પીપીન જ્યાં પડે છે, મજૂરી તો કરતા ને લાવો છો તને પીવાના.
બોલો હળો, મજૂરી તો અમે આવીએ છીએ તો અમે થોડી વાર મોણ પેલી એ કરીએ છીએ.
પણ તમારે તો હેડવાના હોશ નહીં, જો કે મજૂરી કરશો.
એ તો અમે આવીએ છીએ.
ઓહો, કમ્પ્લીટ હેડે છે. આ લે સોજે પણ ના નાકા પાછી એ પાછો.
આ નથી રે હેડવાનો હોય.
બોલો બા.
મજૂરી આબુ કીધું મજૂરી.
અરે આખું કાકા કે હેડવાના હોય જ નહીં.
કેટલી હાજરી?
એરંડા ને દવાના છે. લે સોજે લે મહી નાખે ઉકા વાનું કોમ નહીં, તું એકલો આય. ઓવા.
એ ઉભાડો ઉભાડો, શું કરવાનું, શું કરવાનું?
કેટલી હાજરી આવશે?
એરંડા ને દવાના છે.
આ દારૂ પીવા બે ત્રણ આવી ગયા. હેડો,
1000 રૂપિયા તો છે એરંડા ને દવાના હતા.
પીવાનો ખર્ચો તમારો, ખાવા.
બધો ખર્ચો મારો 1000 રૂપિયા. એના કરતા પેલો ટ્રેક્ટર લાઈન અળાઈ ના કાઢો, 700 રૂપિયામાં તો તે તમને લઈ દઉં.
લે હાલો, હું આવું, મને 400 જોડો.
હા, 400 રૂપિયા આલી દઉં. તું કમ્પ્લીટ વ્યવહારમાં બોલે, આખો દાડે 400 રૂપિયા આલી દઉં.
અલે મારા હંગાતી ગદ્દાર કરી
મને કર ગદ્દારી.
અરે છોકરાઓ કરો આવો છો, ટાઈમ ના બગાડો.
ઓહો.
અને હું કઉ છું 400 400 આલી દે બેવાને.
હા, બેહન 400 400.
જાન.
બેવાને આખો દાડો પણ હો. જો ખાવાનું, પછી સાસ લાયો ને તમારે બીજું કોઈ જોવા હોસે માળા આખો દાડી ના મળે તે છૂટો ને પછી આલુ.
હા, ચાલો. પાંચ બે કોથળી.
મારો ભાવની પથારી ગોળ કરી. હો હો, વધારે આવતા તો હું હતો તો તને.
પણ હું અડધો તો વગર કોમના બે રહ્યા છે લડજે.
લે હળો મારા હંગાથી હળો.
પછી જી એટલે બે બે કોથળી આવી દેવાની.
ના હાલ મો ના આલું, કશું ના આલું. નકર એ કોમ કરો હોય તો મારે શું લેવાનું?
એ શું વાત કર્યો?
હા,
બાપ કઈ કામ.
અને આ લડ્યા વગર હેડો લે, તમે લડ્યા વગર
ઓ
મને શા
હેડો,
બાપ રે,
મને તો
લડ્યા વગર હેડો, એ તમે હેડો હેડો.
તાન.
મારે તમે હાથ તો મેળ પડી ગયો છે, બે મજૂર આવી ગયો છે. મારા પેલા છોકરા છે કે પાછા બધા નોકરિયાત છે.
હા
ઓમ હેડો કે રસ્તે રસ્તે નાના આમ હેડો મારા ઘાત. જો આપણે હા પેલું હેતર્યું ને એમાં એરંડા છે ને, આ બધું કસ્તર છે ને.
હા.
જો આ મેં થોડું થોડું નેદ્યું છે ને, આ અરે ના આ એરંડા કહેવાય અને પાછા આમ સીધી લાઈન છે કંપની ના વસી વસી જે હોય ને બધું નેદી કાઢજો પાછા, આવું કીધું તાણ.
હા, એરંડા. હા,
હા, એવું બધું સુંટો 400 રૂપિયા આલ્યો.
પેલા પીવું પડશે, ઉતરી ગયું.
એવું પડશે કાકા, મારું ઉતરી ગયું.
મેં એવું બોલી કરી તમને.
જા બતાવો તો અમે મેડિકલ તો આપતા.
લો આમાં હું લેતા આવું બરોબર, અત્યારે ને આજો એટલી ગોળ ચેલા લાવવાનું છે
અને ગ્લાસ લેતા આવજો. લેતા આવો 50નું 50 50 ફોનું લેતા આવો.
અને કનાઈ થી
પેલા લીધી લેતા કે પેલા બેઠા હતા અમે સાપરો કોનું છે રે? કાળું કાળું ઓય લેતા આવો.
પેલો કાળિયો કાઢે સીધી એ તો નવી ફટાકડી નાખે છે યાર.
તે આપણે સારું લેતા આવશો ગમે તે.
હા, તો કે ના હું ઇંગ્લિશ ઇંગ્લિશ હોય ગોઠવું હેળો.
અને ગ્લાસ લેતા આવજો, ગ્લાસ પડી ગયા.
આ જોવા કા હોવાના આ ટોટીઓ ટકતો નહીં, તમે કહો હોવાનું. હું કહું છું તમારે પીવો પીજો, હોન ના આવતા. હો હું લેતો હેળો, મજૂરી કરો.
હા, લેતા આવજો. અને ગ્લાસ લેતા આવજો, પોણી અંગત પડ્યા અંગત થોડું પોણી લેતા આવજો.
પાણી લેતા આવ્યો અને આ જો કા મજૂરી કરશે.
એ તો તો થઈ જાય તમારે.
જાણો છોકરો ગોતતો એને તો હણા પોહાય યાર, આ હુઈ ગયો.
એ તો ઉભો થયો તઈ જો.
ના, મને આવું ના પોહાય. હું તો
ઉભો થા. એ તો કરતે લેતા હોય તો.
તારે એકલાની જ હાજરી આલ્યો, મને એવું લાગી રહ્યું છે આના 200 રૂપિયા, તારા 400 રૂપિયા, બરોબર?
હા,
તું કમ્પ્લીટ છે એટલે. અને નેદાઈ જઉં જો મારા પાછો વીઘો.
ને દે જા.
હા, હું આવો લઈને આવો દારૂ તમારો લઈને દેજો.
આ તો ધરુજવા માંડ્યો છે, લેતા આવજો. ધરુજ છે.
એ લેતો આવશું હું, તમે મજૂરી કરજો.
તો ભળ આજુ આડી સુનતી લેવાનું અને આલુ રવા દેવાનું એમ કેમ જ્યાં તને ખબર છે ને?
હા, સુંટી લે, સુંટી કાઢું.
હા, આવ્યો એની સુનતી કાઢ અને આલુ રવા દેવાનું, આવું રવા દેવાનું એમ કીધું છે. આલુ વસ્તુ ખાધા ને તો ભેંસનો મેણો સળે. એટલે પેલા હેવન હેતરમાં સાલ લે ને કે તો એમદા એમદા સુનતી કાઢે બધા. હું થોયલા દેવ તો
ઓ બાપા, બધું જીવ તને હું થાય ધરુજ.
તને હું પકડ નહીં આલું, તું મેં તો નહીં.
હું પગાર નહીં આલું. હું આ કરીને ના તાર આપણે પીવા જવું પડશે, પીધા કર નહીં ચાલે.
એ કોમ કર હુઈ હજે પેલા આવું તાન પછી ના પર કોમ કર હુઈ. એ બાપરે,
ઓહો, આ જો કા દારૂ મંગાઈ તો બે બે હુઈ ગયા છે. મેં તો કીધું નેદાઈ ગયો, માર તો હેતર અડધા ઉપર લઈ લ્યા હોય તો. આ તો બે બે હુઈ ગયા છે લે. હવે છોકરો, હા તમે તો યાર માર તો હેતર નો રોશનવા ના કે હેરાના મેરાના બધું ભાજી કાઢી છે ને આ જોકા લોબા હોટ થઈને આમ ઉભા થો.
હા,
અરે હવાર પડી ગઈ.
ઓ હવાર પડ્યા, તમને નેદવાને કઈ ગયો છે, શું કર્યો છે તઈ બે જણા?
ખબર પડી.
બાબા બાબા હાલત બેઠા હતા.
લાવજો, લાવ લાવ.
ના હાલો, અમે પીન ફટાફટ આજુ પડી દઈએ. હાલ
આમાં હોઈ ગયા છે ને એરંડા બેરંડા મારતો નુકસાન કર્યું તમે. મારા હાજરી તમને છે ને હાલવાની.
બાબા લાજ્યો જે ફટાફટ એટલે માર નેદીન બીજો ઓર્ડર છે. જાઓ
જરૂર જો કુટી તો ભાઈ ને
હા લ્યો, આ બાટલો લાવ્યો છું ને પેલું મોળોનું એ લાવ્યો છું.
આપો તો મારે તો મોવાનું
અને પાછા માપનો પી ગયો પાછા, નકર તમારે મા ઘેર જઈને કે પેલાની મજૂરી જતા તે પાયો તો. ઓ હંતાઈ નાખે છે.
મારે તો લેવાનું.
આમ ખાટકો કરીને પી લ્યો ફટ દઈને.
હું કે તું વધારે લીધું મારું છે મારે.
જેમ આપણું તું આટલું પી, આટલું પી, ચડી જતા તને નહીં હારો.
પાછો વાળે હો થયો.
આ મૂતર જેવું થતું લઈને આયા છો આવું
શું લાય તાર?
આવું અમે ના પીએ યાર.
આ પેલો રહ્યો ને હવે નાકા મની લાવ્યો છું હું.
આ તો મારો નશા પત્તર ફાડી દીધી.
આ બધા પેલા પીઠા જવું આપો તું જઈ શીખર રોજ.
મારે પૈસા 200 રૂપિયા લઈને મારતો નહીં ચાલે.
તમને એ હારું?
નહીં, માલ બરોબર નહીં યાર.
હા તો જો વાંધો ને, હું કહું છું આમ ખાવાનો ટાઈમ થયો છે તે પેલા ગમે તે કોઈ ગામમાં પીઠા છે મારું નામ લેજો, આલ દે હજો.
અરે એકલો એકલો કર તું. અરે અરે એકલો એકલો કરે તારે.
ફૂલ થઈ ગયું.
જો આખો ઇંગ્લિશ નો બાટલો સ્પેશિયલ લાવ્યો તો ઠઠાઈ ગયો, તમને આલે ના ના ફૂલ થઈ જતા તમારા ખેતરમાં વળી શું ઉપાય લઈ જાઓ?
હેડજે આ પટ્ટી હેડજે.
ના, એ સાલી મને આ તો ખાલી હું એમને રંગવા કરો મુકો આ શું કરે.
નહીં સડ્યું લે.
ના ના, એ લોટો મોટો લાવો, એ ના લઈ જતા શું પાછા.
નથી આવો લઈને આયા સાહેબ મારો.
જો જો પિયાવો તાર પિયાવો તો મારે તો મજૂરી નહીં બોલા, તમે જો 200 રૂપિયા મારું નામ લેજો, હાલ દે છો.
બસ થોડું ચાલો, બસ થોડું ત્યાં થયા.
મારું નામ લઈ લેજો પણ આલી દે ગામમાં કોઈ ના ના પાડે.
હાલ હમણાં હાલ આવીએ પાછા મેં બી કાઢે બરાબર. અને આપણા હું નામ લેવાનું છે
હારતી જો ધનજી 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 સાકડિયા, ધનજી સાકડિયા.
ધનજી શિવા
સાકળિયા ધનજી ધનવાન.
ઓવે ધનજી ધનવાન કેજો.
મારો ભાઈ બોલાય
મારા ઓળશા બે બે હું તો કીધું બધું નેદાઈ ગયું, ના તો પીને હોઈ ગયા છે, કોઈ મજૂરે મરતો નહીં. અરે આ શું કરો આમ કરશે લે, આ મરી જાય લે.
તો જો
ઉભો થા ઉભો થા, એ ઓને લઈ જા લઈ જા, હંગાત લઈ જા.
થોડા ધનજીને કીધું તો દારૂ કમાવા કીધું.
આ ધનજીત છે. અને જો આ પેલી બાગે પીછા મળે છે, ઓય નહીં આવતો, ઓય મારા ઓછા શું ના થાવો છો, શું ના થાવો છો.
પાછા ઈ આયા. ઓ બાપા રે.
આ બે બે ભૂલકણિયાટ લાગે છે મને તો, ભૂલકણિયાટ લાગે છે. કદી જિંદગીમાં ભલે હેતર પડી તો પડી, આપણા જાતે જ ના દે, આવા દારૂ ના લવાય, ના લવાય ભાઈ. આ તો પૈસા માથા પડે, આપડા તો જાતે જ મજૂરી કરાય. ના મને તો ઘેર જવાની આવા તાણે.
માલે ન તો પીવો ને મન
પીવો ને મન પાયો રે.
કોક લઈ લે, ચકનું તો લઈ લે.
ચખલું લે ચખલું.
પાપડીઓના વેલા લીધા તી.
પાપડી તો લે પડી ગયા. ઓ ઓ ઓ ઓ ઓ ઓ મોડો પેલા હાથ લે કાઈ કમ્પ્લીટ સડાયેલો છે ભાઈ.
એ ભાઈ જલ્દી કાઢ. અલે એ
કાકો
મફત નહીં પીવાનો, લે લે કરો છો તે.
મફત તે હું સવાય, અમે પૈસા જ આલે છીએ, કોઈ દારૂ આલે છીએ નહીં આવતા.
અમે પીધો બિલકુલ
હા
અને ભાઈ
નહીં.
બેહો બેહો, પણ ઊંઘવાનું ના હોય લે.
આ સાપરું પડી જતો,
એ બેહો
આ સાપરું પડી જતો ભાઈ, ટેકો આલીને થોપડી.
પેલા
એને. એ ભાઈ વાને આલીને જલ્દી તું કાઢવા પી કેટલા લેવાનો કે જો ખાતા ના તો એ રાલે આપલા કાઢ.
અમારા ખાતામાં લેવાનું. પણ હોભળો, તમે હજી તો એવું ખાતું લઈને આયા છીએ.
એવું
તઈ લીધો
અરે વાનો પગાર ટકતો નહીં લે.
અને આ ભાઈ તમે શોથી આવ્યા છો?
આ
ધનજી
ધનજી ધનવાન રોકડિયા
એ ધનજી,
રોકડિયા, ધનજી ધનવાન કીધું કોઈને આલે મારું રોકડિયા કે
રોકડી વાળા રોકડી વાળા
એવું
અને આ કાકા શોથી આવ્યા છે રે બે?
રોકડી વાળા
અરે અરે તને ના હોય તો આનો મેં લે યાર તું. આ મારા આખા ધંધાની પથારી ગોળ કરશે.
ધનજી
એ પીપીને હેડો યાર, હોય તો પોલીસ નું પોલીસ આવી જાય ને તો હમણાં પકડી લઈ જાય ખાલી ખોટા અમારા વાળી તમને.
ધનજી છે ધનજી
ધનજી કશા કીધા તા?
એવાનું આલો હજાર હજાર રૂપિયા માલ દો,
આ બેને પેલા ભોન જ નહીં.
હા
હજાર હજાર નું
હજાર નો કીધો છે.
હજારનો પણ પૈસા.
પણ પૈસા તો લાવો લે.
ખાતામાં લખવાનું જીવાને કીધું કે મારું નામ લેજે ભાઈ.
હું ભાડો, હું તમને ફોન કરી આલું. નંબર બોલજે ધનજીનું.
એ બપાના હા નંબર તારું બાપા.
ના
મને યાદ છે, એકલો ને બે મેડમ.
એકલો જ.
અલ્યા એકલો બે માડો પોલીસ અલ્યા આ શોપ ફોન છે અલ્યા તમે લઈ ઉભા થજો અહીંથી. આ સંપા ઉભા થો, ઉભા થો અહીંથી. હાલો હાલો હજી હાલો.
ના, પીને જ જવાનું છે, પીને જ જવાનું
પીવાનો તો
પણ આજે ખાતા મેં અમે
છે.
પીવાનો તો બે હું હાલ દઉં.
મજૂરી આવી. ફોન કરી દો, તમે ફોન કરી દો.
હા, પીવાનો તો બે હું હાલ દઉં.
અરે આ પડી પાછા જોજે પાછા.
ભાઈ બે ઓય ઓ મરખી ના બે ભાઈ એ વાન હાલ દેજે કે પાલું પી પીને નીકળી જાવ વાળો ફૂલ તો સુન તમે ફરદે પીને હેડવાન કરજો અહીંથી. અને જો બખાડો કરતા ના પોલીસ બોલીસ પકડો ને તો મારું નામ ના હાલતો.
નહીં, આ લોકો કાળુબા નથી નહીં પીને આયા ને કે
લે રે.
કડક લાવ્યો છું.
આ તો એમ તો
અરે કડક
બાપ જઈને આવ્યો છું.
તું અમારા ટીમમાં છું, તું ખબર અમારા ઘર પીવા આવશું.
હું દારૂ નહીં પીતો, હું તો નોકરી કરું છું કાળુબાની.
ચોકડ.
તો પીતા હોય તો હું કવા નહીં પીતા.
બીજા હેડ. અને આવું કર્યું.
અરે ઉપર માલ વેસ્ટિંગ કાઢે થાને માલ વેસ્ટિંગ તું આનું કા હાલું છે યાર?
તમે કીધું તાણા આલ્યો કે કહેવાનું કોઈ ના આલો તો.
આ તો નહીં પૈસા પૈસા હાલવાના કોઈ.
લાવો કે મને કમ્પ્લીટ.
થોડું જ ભરી આલી એને થોડું ફૂલ છે ને. અરે અરે આ જોજે કો કરકી યાર તું યાર વાન કાઢ યાર.
હું એનું ભરી આલ્યું છે. અરે આ અરે આ કાઢો યાર, આ તો નહીં, આ તો ખરાબ
એ અરે ઓયથી જોશો ઓયથી જોશો ઓયથી જોશો લે.
આ કેટલાનું થયું?
હાલો લે, એમ જતા રહો. હમ.
હા,
આ 50 50 જીવ ભાઈ પૈસા જાણ.
બીજું લાવો, બીજું 50 50 લાવો,
હા ના હાલ તો લે મેકી દેજે. તમે ઉપડવાન કરજો.
50 50 બીજું લઈ લ્યો.
આ મારા તારા મુનિએ નહીં થઈને આવી ગયા છો બે જણા.
ચલો, અમે કદી જિંદગીમાં હબલી લે આ ઓન ખાતા પીઠ નહીં આબાન,
હા ઉભા બેહો હાલ તો બેહો.
નકર તમારે પીઠું આથી બંધ. અમારા ગેંગના બધા ઘણા માણસો ના પાડે કે પેલા કાળું ના પીઠ ના થતા, નકર તો છેતરવાના ધંધા એકલું પાણી ભૂ પાય છે.
હા પૈ દો પણ હરખી ના તને પીવાનું ભોન છે પેલા.
ના ખેડો,
હા
પૈસા લાવો પેલા.
મુહૂર્ત જવાનું છે, મુહૂર્ત જવાનું છે.
મુહૂર્તમાં 100 રૂપિયા નહીં આલ્યા
અલે એટલે ખાતામાં લખવાનું કીધું નહીં પીવાના, અમે મજૂરી જાય છે.
ખાતામાં લખવા નહીં કીધું.
તો કાળુબા છો.
તમે યાર બે બે વાળું હપું ભોન નહીં એ ભાઈ તું લઈ જા. ક્યાંથી આયા તમે? ક્યાં ગામના છો?
અમે તો એના
ક્યાં ગામના છો?
છીએ એમાં ગોમે છે,
અમે વયના છીએ, વયના
હા
ગોમે ગોમે
છીએ.
તાર બાપા નામ શું લે?
કંકોળો કાકો,
કંકોળન તારા લે
બે ભાઈ છે એમને.
હગા.
કંકોળો કાકો ને કાકડી માફ માલો.
તું મને લઈ જા, આ વાટમાં મરી જશે ઓફર છે ને તો.
50 50 લેવું ભાઈ,
50 ને મારે 500 નું કીધું છે, 50 રૂપિયા છે એટલે 450 નો હરી માલો પીવાનો છે.
હા
450 ભાઈ પડી દેવાનું.
450 નો માલો પીવાનો કે
નક નહીં હલાર્યો.
નહીં એલા.
હું હાલ ફોન કરું છું.
અલ્યા પણ આ જોઈએ તારા જોઈએ છે એટલો ફૂલ આ સંપલમાં ફોન એનો ભાવ બોલ છે ને.
હેલો, આ કાળુબાની ફૂલ દારૂ ગળાય છે ને બધો મારો છે. હાલ જ આવ્યો ગાડી લઈને અને પકડી લો,
બોલાય તું તાર.
એ ધોકો કાઢ માંથી ધોકો કાઢ મારે છે ને નહીં તો એમને
ધોકું લાવો.
પકડી લો. હાલ જ ઘણો બધો હાલ હું પીવું છું, દારૂ પીવું છું.
ધોકો લાય
હાલ જ આવ્યો. આ ઘણો દારૂ છે મારો થયું.
ધોકો લાય લે ધોકો લાય.
આ કોઈ બોલતું છે આમ નહીં તાનું.
એટલે સંપલમાં કોઈ
મારો ફોન બગડી ગયો છે.
આમાં મને લાગે છે ને
એ હવે શું કરવાનું છે? ઊભું થવું છે પ્રેમથી કે?
અમે ત્યાંથી બધ થઈ ગયા દત્તાલી.
હા એમ નહીં, તમારે
કદી આવતા ના હોય કનમ.
નકર પટ્ટા ઢીલા થઈ જાય.
દારૂ નહીં હાલો, કોઈ નહીં હાલો, નીકળવાનું કરજો ના. 50-50 રૂપિયા આલી દેજો, નકર ઘેર કંકોળો કા કોઈ નહીં જળ.
અમે ત્યાંથી દત્તાલી ગયા શું પહેરવાનું?
ચંપલ પહેરવાની તમારા તાકાત છે ને?
આ એ કેટલું પીતા આવ્યા બાપા જોજે, આ હું કામ એકલો જોઈએ સંપલ નું પણ.
આવડી ગયું, આવડી ગયું, આવડી ગયું.
હા, આવી ગયું.
આ તમે ચપ્પલ પહેરીને એકતા.
ખરો મારો ભાઈ ખરો.
હા જોવાળો ઉપર જો
કોઈ મજા નહીં આવતી. આ મારા આમ ધંધો નહીં કરો. શું થયું? કોતા વાગે સંપલ પહેરો જ તોય.
પણ સંભળ, હાથમાં કે પહેરો, પગમાં પહેરો ગમ.
અરે આ પગ શું મારા?
અરે હાથ સિલ્યા, પગ નહીં.
આવા આવા જોથી આવે છે જોજે, આ હપુ
હું કઉ છું
ખરાબ
તું ફોન છે આપડે તું કાઢવાનું કરે કેટલું ભરવાનું છે સરુડી
કોઈ મજા આવી નહીં. માતો હજી દોશે માલ.
હવે પાછા
ફોન આવે તો.
વાર તો હજી તોડવાની.
હવે પાછા.
આ સરોડી પર નાખો નહીં રાખો તો મારે.
અરે પડે ના લે, અરે માટલે ફોડી નાખશો લે તમે, મારો ધંધો બગાડશો લે.
અરે એ
કાલબા, કાલુબા, કાલુબા, તમે કેશ પૈસા લે, 50 50 કરી દે.
હુગા લઈ લઈને પાછો આવ લે, હુગા લઈ લઈને પાછો આવ તું. હા પેલા આગળના 50-50 રૂપિયા લાવજો.
એ તો ખાતામાં લખવાના હતું ધનજીના.
હા
અરે ભાઈ ઉભો થા, ભઠ્ઠી છે હળગી ગઈ.
કાલુબા પછી આલો કીએ
એ મારા પગ નહીં દબાવા તને હું. હા
ચાલુ થઈ ગયું. આલો ને તો તારું નામ આવશે. હું તે કોક થાય છે,
એ તો ધરું છે ને,
હા મરી દો.
કોક થાય છે, લાવ ન કદા
એ તો ધરું છે તૈયાર.
એ ભાઈ હોય જોજો, આ બહુ લાગતી ભઠ્ઠી છે, માટલી ફૂટી છે.
એ એને તું ના અડવા દે તો વાર આગળ, નકર આ તો ખરાબ છે બે બે.
આટલું ભલે આલો ખાલી.
એટલું ભરિયાલ લે છે પણ પૈસા લાવો પેલા.
હું બધા કે થાય દઉં વિશ્વા નહીં. તું મારા ગામનો નહીં લાગતું લે. મારા ગામમાં મને કોઈ બોલતું નહીં. દારૂ દારૂ હું આખી ગાદી મને આલ દે,
વાત તમારી બધી સાચી, પણ તમારો એ પગ ટકતો નહીં.
આખી ગાદી મને આલ દે. તું એક દારૂ ના હમણાં બધું ફૂટી રહ્યા લાય નકર.
આ કાળુબાને કયો મારી છે, આ પેઢી છે, આ પેઢી મારી છે.
અરે આ ઓમ જોજે લે, એ
ઉભો રહે.
ઓમ જોજે લે લે, ઊભો થજે ભાઈ.
પૈસા પૈસા એક બે બાર.
તમે ઊભા થો ને અમે
કશું નહીં હાલ. એ જતા રહો, જતા રહો ને,
તારા પીવું છે ભાઈ? પીવું નહીં ભાઈ, ભાઈ, ભાઈ.
લે લે, બીજી પરથી લઈ તું
જતા રહો ને, જતા રહો,
મારા પીવું.
જોજે, તમે બીજી પટ્ટી દો.
જતા રહો,
ઊભા રહો, ઊભા ઊભા, હજી હજી હજી
જતા રહો અહીંથી.
હા બાપા, રાતા ઠોકાઈ નાખ્યા.
જો જો હજી જો હજી જો આયા શું હોયથી કંકોળો બંકોળો નહીં કરવું હોય તો.
બીજી પરથી આલ. અને પેલા ની એરંડા નેદવા નહીં જવું.
હું ડાયરેક્ટ ઘેર.
અને બીજી ભઠ્ઠી.
આવો રેડ લે, આપણે ગામ જતા રહેજે. ચલો, તારો ભાઈ બનશું.
તું મારો ભાઈ બંધ નહીં, દુશ્મન છું. ઓ ભલો તું 50 નો મેલ પડી જાય.
હવ કાઢ ગોળો. અરે નહીં, અરે શા પકડ લા, પકડ હવે ગોળો પકડ. આ તો નાટક કરે છે, ઘણો નાટક. લે ઉમને હું ઔ
હવે પાવા છે ઉઠાય.
લે ખોટ લે, કા આટલો બધો પીતો હોય તું માપમાં રહેતો હોય.
આ કોને જમ્પ બનાવ્યો છે રોડ ઉપર?
એટલે કૂદી જતા કૂદી.
ખરો ખરો એ હે રડી પડે પાસે.
દારૂ પીવો તો મત તમારે ભઠ્ઠી.
અરે જીવ જો તને અય ઊભો થા. અરે ઓનો ત્રાસ ત્રાસ થોડો પી જાય છે, આવું જ કરે તારે. એ એ
લે જે ફટાફટ બીજી ભઠ્ઠી તો પછી મારે.
તારું તો ખૂટી તો પાછી તને લાગે છે.
અરે ઓછો હવારો ના બે મજૂર લાવ્યો તો તે આરા પીવા વાળા હતા, કોઈ નેદીઓ ના ને પી પીને હોય ને મારે તો એરંડા પાછી કાઢે ને પાછા કિસે હું ગોમમાં પેલા કાળો પાન બઠ્ઠી ગયા છે તે મારે જવું પડશે ને કર. હા તાળ વાળી કરશે માં તો ઈકણે. હા કાળો બા,
બોલો.
શું કરો છો?
હા, હાલ માટલું મેલ્યું તું પેલા ધોવા મેકલ્યું છે બધું.
તો શું મારા બે મજૂર લઈ ગયો તો ગોમમાં પેલા બે છોકરા રાખે છે તે આયા તે રે?
પેલા કંકોડાનો છોકરો, કંકોડાનો છોકરો.
હા ઓવા.
હા, અલા જ ભાઈ પીન જેટલો નાટક કરીને ગયો ને 100 રૂપિયા આલી દો પેલા તો કે ધનજીન ખાતામાં લખજે તેવું કરે.
અને મારા ઓછન મજૂરી લઈ ગયો તો હવારોનો કશું કરે નહીં. હું તો પેલા બીજાને ભઠ્ઠીથી લાવ્યો તો તે 200 રૂપિયામાં તો એ નુકસાન પડ્યું ને એરંડા પાછી કાઢે, કોઈ નેદીઓ ના યાર.
હા ભાઈ, આવો બેહો તો ખરા.
શું કરું હું તો? કેટલા થયા આપડે?
એ તમારું નોમ છે ને લઈને 200 નો પીન જતા રહ્યા છે. એટલે અલે હો 200 નો કહેતા હતા પણ મી હો નો આલ્યો.
હમણાં તો 100 રૂપિયા કહેતા હતા. એવું છે?
એ તો કહેતા હતા ઝાર.
હા તે તમારો નંબર આલો, હું મારા પાસે તો પૈસા ને પણ પેલા છોકરામાં નોકરિયાત છે કે તે ગૂગલ પે કરાવી દઉં.
ઓહો હા, તે લ્યો કે સ્કેનર લેતા હતા ફોટો પાડીને.
હા તો સ્કેનર આલો તમારું તાન, ઓના પર કરાવવાના છે ને?
હા, ઓના પર કરી દેજો 100 રૂપિયા, બરોબર?
હા તે કશું વાંધો નહીં.
અને બોલો બીજું શું ચાલે? છોકરા બોકરા શું કરે?
છોકરા યાર બધા માર તો નોકરિયાત છે અમેરિકામાં અને ઓસ્ટ્રેલિયામાં બધા નોકરીઓ કરે છે યાર. આ એકલો ડોહો સોતે ઘેર રહેવાનું
અલે આ તમે હું વાતો કર કર કરો છો યાર.
તો તાણે.
આમ તમારા હવાર પડે છે, છોકરા રોજ હોય ફરતા હોય છે.
ના ના યાર, મારા તો નોકરિયાત છે તો માર તો એવાને સાહેબ કહેવા પડે છે.
હા, એવું છે?
મને તો કે પપ્પા તમે અમે કોમ કરશો ને, પણ મારા આપણી જમીન બમીન કેટલું છે તે પરિણામે લાગી યાર વાપવું પડે.
મને ખબર છે તમારા છોકરા સાહેબ છે, વાત સાચી છે.
તાણે પછી મારા તો સાહેબ જ કહેવા પડે ઈવોને.
હાલો ધનજી આખી જિંદગી મજૂરી કઈ કઈ મરી ગયા. હમણાં મેં હવારે થઈને નીકળ્યો તો તે 10 વાગે તેરા ઉઠ્યા જ તા ઘેરથી.
તે અમારે તો 10 વાગ્યાનો ઓફિસનો ટાઈમ છે ઈવન, ઓફિસનો ટાઈમ છે 10 વાગ્યાનો.
હા, આમ આખો દાડો ગોમમાં થળા ઉપર આખો દાડો બાજે કોઈ તો ગેમ કૂટતા હોય છે, બીજો કોઈ ધંધો છે એવાનો?
કદી ના ભાઈ મારા છોકરા ઓસ્ટ્રેલિયામાં આમ કઈ ફૂસ દઈને બે સીધા ઓસ્ટ્રેલિયામાં. તો અને તમે કશો ગામમાં હું યાર વાતો કરતા હો મારી.
આમાં મેં કાલે જોયું તું તે એક તો પેલો મોટો તો છે ને,
વાહ, પેલો કમલો
એ તો કોઈ બીડીઓ તોળા, કોઈ બીડીઓ તોળા બેઠો બેઠો.
ડોક્ટર નું કરે છે આ બીડીઓ તોણ તો આ ડોક્ટર નું ભણે છે. ના ના, તમે હું મારી ઇજ્જત કાઢવા બેહ્યા છો?
તમે લેતા આવજો તમારા છોકરાને, બોલાવજો જજો.
તમે દારૂ કરતા એટલે અમારા છોકરા દારૂડિયા થઈ ગયા.
તમે બોલાવો ના લે, ફોન કરજો પેલા કે છોકરા હોય આવજે.
હાલ જ ફોન કરું, તમે જો હાલ ઘેરથી ઓફિસમાં જવાની તૈયારી જ કરતો. હા,
હવે વાતો શું કરો છો તમે?
કરી દઉં હાલ જ.
ફોન કરજો એને બોલાવો.
ફોન નહીં ઉપાડતો, નાતો બાતો હા લાગે છે એવું લાગે છે મને.
હવે તમે વાતો કરશો નહીં,
ના ના, નાતો હશે એના મારો ફોન કે રીંગે ફોન ઉપાડી દેવો પડે વન.
ફરી ના લગાવો, ફરી ના લગાવો.
રીતના લગાવવો પડશે મારા. નોકરીઓ છે મારા છોકરાને બે બે ત્રણ.
ના ના, મને ખબર છે.
હેલો, હા બોલો પપ્પા.
હલો, અરે આ કાળો બાહુ કીસે કીસે તમારો પેલો છોકરો મોટો રહ્યો કમલો કીસે કાલ થાળા પર બેઠા બેઠા બીડીઓ તોડતો હતો.
હા શું કાળું બા?
પેલા પીઠું નહીં કરતા આપણા પડોશમાં
આ હું બોલો છે એટલે કાળું ભા હું કે છે?
નોકરિયાત છે. આ તો ફેશનમાં બોલે છે.
પણ કાળું ભા બોલે યાર, તમે મગજમારી
હા ડેડી, ડેડી
આ તો તને એવું.
કરો છો યાર.
ડેડી બોલો કે.
અરે આ જો ડેડી કે મને ખબર નહીં પડતી ડેડી ને બેડી. આ લેડી ને રેડી કર્યા કર પપ્પા કે પપ્પા પપ્પાજી બોલવાનું.
હા બોલીએ હા પપ્પા બોલો, બોલો ને પપ્પા.
હું કઉ છું આ હું વાત કહું છું આશી છે કે કાળુ બાકી છે પેલા થળા પર બેઠા બેઠા કાલ બીડીઓ તોડતો હતો
પપ્પા વાત સાચી જ પડે, બીડી ના કહેવાય, એ તો એવું આવે નવું નીકળ્યું છે.
તો. અને તું તો કીસે કે હું તો ઓસ્ટ્રેલિયામાં નોકરી જાઉં છું.
ઓસ્ટ્રેલિયામાં નોકરી દઉં છું, પણ હું વડનગર હાલ રહું છું અને હવાર પડે થળ આવું છું, હવાર પડે વડનગર, અને નોકરી
હા
આ લે, આ લે, તારો છોકરો નોકરી કરે છે.
કરું છું હું.
શું ખરો ભાઈ કાળુ બા, મને તો આજ જ ખબર પડે. આ તો એનો બેડા ભાજી કાઢું. પેલા જણાને ફોન કરવા દે. અમે જાણો તો પાડે તો જાણા ને
જેણો તો થળા કહું છું ખરો, એક ગેમ કૂટતો હોય છે, એક બીડીઓ પીતો હોય.
એરો ગેમ કૂટે છે.
તમે પૂછજો.
તો અમારું ઓળશો મને તો તાન 25-25 હજાર રૂપિયા મહિનાના બે જણા આલી દેશે ને.
હા,
મહિનાના પગાર 25-25 આલે છે.
હું હતું
હું વાત કરું?
હા હજી તો અલે આ મેં કીધું તું ઓફિસમાં ગયો હે હજી તો.
આ લ્યો, આ નહીં, આ નહીં નોકરી જ હોય, આ નોકરી જ હોય.
આ ધીરે આ રકાબી લેતા માં ચા પીવો છે.
આ દાતાર તો ખર પેલા હો રકાબી લે થાય.
પાણી બતાવો કે તાણ
આ તો જો 11 વાગ્યા છે, 11.
કેટલા વાગે આવ્યું?
આ તારો છોકરો નાટક વાળો છે. તમારા બે બે છોકરા માથા પડ્યા છે, પચી નહીં તો તમે ફોલાવતા હે. ગાડા ઘેરથી લઈને ઘેર પૈસા આલતા હે. બે બે બહુ મહાવિલન છે. થોડા મારવા રાખ ગંજી નાખા તને કોક દા ડેસને કરી દે.
રકાબી લેતા આવજો તમે, માં ચા પીવો છો.
ના છોકરો આને જો તો ખરો, ધમકી તો હભળા. હું કીધું તને ના તો મરી જો.
એટલે મારો ઓળશો મેં તો કીધું આ પછી પછી આલે છે તે મારા પેલા ખાતામાં લાખ રૂપિયા હતા તે હાલ 20,000 પડ્યા છે. આ 4 મહિનાથી પછી પછી ઉઠે ને મને ના ના નોકરી ધંધો શું કરો તમે?
આ એ
ચા રકાબી લે, મારે ચા પીવો છે બોલ્યા કર.
અરે રકાબી મકામે આ ધોકો પડશે તમે ફાટી જવા બેડો.
મેલવાની પહોંચતા
આ કદી બોલ્યા નહીં ધનજી, આ છોકરાને માથા સળાયા.
આ મને કે મેળવાન પડશે તુજે અરે કે તારો.
તમારે કોઈ નહીં આવતું, કોઈ નહીં આવતું, છોકરા આગળ કોઈ નહીં આવતું ધનજી.
અરે યાર હું તો કીધું નોકરી કરે સરકાર, હું બોલતો નહીં, ના ના બોલતો નહીં શાનનો.
ઓય લે, આ બે પાલો પી લેજે, બે પાલો પી લે એટલે તને કોક ઉઝર લેજે પેલા.
લાવજો આમાં મારા છોકરો જેવું થવું પડશે હવે લાવો તારે.
લે કા કોરું કોરું મારી દા. તું તારે ભલે ઘેર જઈને 200 200 કરી દેજે, પણ થોડા ધોઈ નાખ, કોરે કોરું પીધા.
આમાં મારા પીવું જ પડશે. બસ
રકાબી લાવો, મારે ચા પીવો છે.
આ લે રકાબી પેલા પા, એ રકાબી હાલ લાઈક પાલું હું એ માર દઉં એટલે મને થોડું શાંતિ થઈ જાય.
થોડે આવું છે. આ મજૂરી કરો છો અને આ મજૂરી કરો છો.
રકાબી લઈ છે.
આ મજૂરી કરો છો. હળો હળો દાંતણ કરવાનું કરો અને હવારે પેલા એરંડા
બસ બસ,
એ ધનજી
નેદવાના છે.
મારાથી ના થાય રંડા બેરા ને ના થાય.
કેમ ના થાય? કેમ ના થાય?
મારા માટે રકાબી લેતા આવો.
હું કહેતા છોકરો આમ બોલજો.
મારો ઓરસો માન કે છે રકાબી લેતા હો, રકાબી લેતા હો કે છે રકાબી.
હા
આટલી ઉંમર થઈ મારા પાન રકાબી મંગાવો.
હું મારું તને જીવ તો નહીં બળે,
ઠોસી દેવા બે છે, ઠોસી દો તમે તાર,
કદી પીતો નહીં, પણ આ તારું ટેન્શન થઈ જાય, પી ગયો છું.
તમે તાર ઠોસી દે બે, નકા મારા ટૂંપો દેવો પડશે અને ટૂંપો દેવો પડશે, મહી નાખવો પડશે હાલ.
દોઢ ઉબાડું લઈ આલો.
ઓવા ઓવા લાયા નાના લે ઓવા લબડા ઓય ઓવા તને ઓય લબડે કાઢું ઓવા છે તને પટાઈ દેવો છે ઓય પટાઈ દઉં તને આમાં હાલ.
ઓય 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 લે તું આટલા પકડી રાખ કે બોર્ડર નારિયેળ ફોડે ફોડી નહીં.
આમાં મારો વર્ષો મજૂરી કરતો નહીં ને હાલ ઠોકો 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 ઠોકો.
અલે આ તો રોવા માંડ્યો, આ તો રોવા માંડ્યો.
આમાં નાટક કરો છો ઠોકો ને ઠોકો. આ નાટક ના પડેલા છે. 10 વાગે ઉઠ્યા જોવા કે 10 વાગે
અરે કેટલી હું તારી આ તારી માને આલી છે.
ઓમાં માને આલી તો ચાલે. રકાબી લેતા આવો કે તમે જો.
આમ રકાબી વાળી દાતર કર લાવજો લાવજો ધોકો લાવજો. આમ ઘરમાં જા ઘરમાં જા ઘરમાં જા ઘરમાં જા ઘરમાં જા ઘરમાં જા ઘરમાં જતો રહો.
આ જાઉં જાઉં છું, જાઉં છું.
ટીપ્યો ટીપ્યો તને છોકરાને ટીપ્યો.
મારા ઓછા રોજ બેઠા છે, રોજ નાના બકાવા પહેર્યા છે. તે મારે તો નોકરીઓ છું ઓસ્ટ્રેલિયામાં. આ પીને થળા જઈને બેન ગેમો કૂટ રાખતો.
સિગરેટો પીવે છે લ્યા.
તમે મને આજ કીધું
તમે છોકરાની હો રાખો, છોકરાની હો રાખો.
કદી જિંદગીમાં છોકરો પર વધરો વિશ્વાસ ના મેકાયો. આ તો મેં તો કીધું છોકરા ભણે છે તે નોકરીઓ છે.
તમારા છોકરામાં કદી ઠેકાણો નહીં ને કદી હો રાશી હોય તો ખબર હોય કે એક પેલો કમલો સિગરેટો પીવે, ગેમ ઠોકતો હોય, અને એક તો વળી કાંટા દારૂ પીવા માંડ્યા હોય, ના રાખો તો.
આમાં મને આ બધી વ્યસનો કરતા મારે મને આ શેડી શેડી ફોર પડશે ના હોય તો હવારથી પેલા આયરન વળગાડું.
હા એ એરંડા સાફ કરાવો
માર તો 10 વાગ્યા જમીન પડી રહી છે.
અને 25-25 હજાર પગાર લાવતા હતા.
એ મારો ખાતું કશું કરા સાફ થઈ ગયું. લાખ રૂપિયા તો 4 મહિનાથી હાલ છે રે.
પીવું જ બીજું પાલું
ના મારા નહીં પીવું બસ યાર હવે.
હેડો કઈ
ના મારા ખાલી ખોટી વ્યસન થઈ જાય, મજા ના આવે.
એક એક પાલું.
ઈવન વાદે મારા ઈવના જેવું ના થાય ને કે મારે આ જમીન છે ને મેળ દેવી પડશે પાછી.
હા તે હોભળો હોભળો 150 કાઢો હેડો, 100 પેલા 50 દે અને 50 અને 50 મારા કાઢો કેમ 200 કાઢો.
એ તો પેલા છોકરા બાંધે કરાવી દઉં છું. તમારા હાના હું આલું?
તમારા છોકરા લીધા મેં પીધો, ના હું કદી મારો દારૂ નહીં પીતો.
તે મારા છોકરાને તમારે હું લેવા જાય પીવો પડે? હું હાના પૈસા આલો?
ધનજી બખાડો કર્યા કર જો, તારા લીધે મેં પીધો ને કદી હું પીતો નહીં દારૂ.
હા, તો હું રોજ પીવા આવું ને એવાના અડ્ડા પાછું એ પીવે એટલે એવાનો માલ આવે છે ને પૈસા મારા પહેલા કાળો બખત નહીં, આ જોરદાર ધંધો ખોલ્યો છો હોય તો.
આ રહ્યો, આ તમારું નહીં મારું નહીં, મારા 25 ઓછા ગણું અને તમે ના આવો તો હાલ દો. એટલે ખબર છે 75 હાલ દો, 175 હેડો.
75 રૂપિયા આલ્યો કશો વાંધો નહીં.
175 ખાલી નહીં.
ચોથી 175 તો.
કેટલા પૈસા જોવું?
અરે આ છોકરા તારા પાસે કેટલા પૈસા પડ્યા છે?
કેટલા જોવું છે બોલો?
175 રૂપિયા ખાતામાં નાખી દેજે.
લાવો સ્કેનર લાવો.
હાલ દેજો.
હા તમે ફોટો પાડો હાલ દો.
હોવે લ્યો, ફોટો બી પાડ્યો છે પાછો.
અને આજ ચેરી કદી એમ પીવા ના આવતા, 25 રૂપિયા મારા તોડે.
એ
આઈ ગયા આઈ ગયા.
અને હું કહું છું, અમારોથી બે બે ઉઠો, હવે પેલો એરંડોમાં નેદવાનું છે.
ધોકા લાવ. જળો હે ચાલો વચ્ચે જજો બે બે.
તમે શાબા પી લ્યો જો હળો. હા, અમે જઈએ જો શાબા પી લ્યો. હું આ બેઠો શા પીને હાલત પાછા આવો પાછા.
આવા ના આવા કદી ધનજીંગે કદી ગ્રાહક ના આવતા ના કોકને ભિખારી કરજો. 25-25 રૂપિયા ઓછા આલો છો. એક તો જોમ જોમ કરી આટલું આટલું નીકળતું હોય મોય આખો દાડો મથે તાણાની મોય પાછા પી જોય ના આલું તો ના પૈસા. પણ હું વધુ છે 50 રૂપિયા તો મેં પીધું છે, 25 ઉપરથી વધારે મળે.
અમે આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે, કોઈને સિરિયસ લેવું નહીં.
અને અમારી SM comedy GJ 2 like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો
અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરજો.
અને વિડીયો તો બધા જરૂર જરૂરથી જોજો, મસ્ત હસવા લાયક કોમેડી વિડીયો બનાવીએ છીએ.
અને કોમેન્ટ કરવાનું ભૂલતા જ નહીં.
મારું વડનગર.